જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે એવરત જીવરત માતાજીની કથા વાર્તા અને મહિમા લઈને આવી છું. તો ચાલો સાંભળીએ વાર્તા. આ વ્રત અષાઢ મહિનામાં અમાસના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ નવવધુ પતિના દીર્ઘાયુષ્ય માટે આદરે છે અને વ્રત કરનાર સ્ત્રીએ પ્રાતઃકાળે ઉઠી પવિત્ર થઈ પાણીયારામાં એવરત જીવરત માતાજીનું નામ લઈને દીવો કરવો, પતિના આરોગ્ય અને શ્રેય માટે સ્તુતિ કરવી, દિવસ દરમિયાન અન્ન ન લેતા ફળાહાર કરવો, રાત્રિના જાગરણ કરી અને માતાજીના ગરબા અને ગીતો ગાવાના. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવાનું હોય છે અને પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરી અને એવરત જીવરત માતાજી આ વ્રત કરવાથી પ્રસન્ન રહે છે. હવે આપણે સાંભળીશું વાર્તા. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બીજા બ્રાહ્મણો કરતાં તે સુખી હતા. ધન અને ઢોર ઢાખર પણ હતા. સંતાનમાં એક પુત્ર હતો. એક દિવસ એક જોશીએ બ્રાહ્મણના પુત્રનું એવું ભવિષ્ય ભાખ્યું કે તમારો છોકરો કુંવારો રહેશે ત્યાં સુધી તમારો છે, પરંતુ પરણશે તે જ રાત્રે તે મૃત્યુ પામશે. બ્રાહ્મણ અને બ્રાહ્મણીને આથી ચિંતા થઈ, પરંતુ દિવસો વીતતા લાગ્યા અને તેઓ આ વાતને ભૂલી ગયા. છોકરો રૂપાળો હતો, વળી ભણવામાં પણ હોશિયાર હતો. તેથી જવાન થતાં જ એક દૂરના ગામની સુંદર કન્યા સાથે તેનો વિવાહ કરીને તાબડતોબ તેના લગ્ન કરી દીધા. લગ્ન સુખરૂપ થઈ ગયા અને જાન પાછી આવી, પણ અડધે રસ્તે બધા જ મેઘરાજાને તાંડવ અને નૃત્ય શરૂ કરી દીધા. જાનૈયાઓ તો વરસાદના તોફાનથી બચવા જ્યાં નજર પડી ત્યાં જતા રહ્યા, પણ વરકન્યા તો સાથે જ રહ્યા. તેઓ ઘૂંટણભેર પાણીમાં એકબીજાનો હાથ ઝાલીને માંડ માંડ નજીક દેખાતા એક મંદિરમાં ગયા અને ત્યાં મંદિરના ચોતરા ઉપર ચડ્યા અને એક નાગે બ્રાહ્મણના દીકરાને દંશ દઈ દીધો અને જોત જોતામાં તેના અંગમાં ઝેર વ્યાપી ગયું અને તે મૃત્યુ પામ્યો. કલ્પાંત કરતી વહુ તેના પતિના મૃત દેહને મંદિરમાં લઈ ગઈ અને મૃત પતિનું માથું ખોળામાં રાખી અને વિલાપ કરવા લાગી. તેણે મંદિરના કમાડ અંદરથી સાંકળ લગાવી દીધી અને આ મંદિર હતું ચાર દેવીઓનું સ્થાનક, એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં અને વિજયામાં. આ ચારેય દેવીઓ સુંદર મજાના મંદિરમાં વાસ કરતા હતા. અત્યારે બધી જ દેવીઓ બહાર ફરવા ગઈ હતી. અડધી રાત વીતી એટલે એ વ્રતમાં મંદિરમાં પધાર્યા અને એ મંદિરના કમાડ બંધ જોઈને તેને આશ્ચર્ય થયું અને તેણે કમાડ બંધ જોઈને હચમચાવીને મોટા સાદે કહ્યું કે મંદિરમાં જે હોય તે બહાર નીકળો, નહીં તો મારો શાપ ભોગવવો પડશે. તુરત જ વહુ પતિના મસ્તકને નીચે રાખી અને કમાડ ઉઘાડવા માટે આવી, પણ કમાડ ઉઘાડતા જ એટલો બધો પ્રકાશ પથરાયો કે તેની આંખો અંજાઈ ગઈ અને જોયું તો સામે એક દેવી ઊભેલા હતા. વહુએ તેને પગે લાગીને કહ્યું કે દેવીમાં, મારા ઉપર દયા કરો. દેવી બોલ્યા કે મેં તને તે મને ઓળખી નહીં કે શું? આ મંદિર મારું છે, આ સ્થાનક મારું છે, હું એવ્રતમાં છું, પણ તું કોણ છે અને આ મંદિરમાં પુરુષ કોણ સૂતો છે? વહુએ કહ્યું કે માં, હું પરણીને તુરત જ રંડાઈ છું. પરણીને હું સાસરે જતી હતી ત્યાં વરસાદ અને પવનનું તોફાન મને નડ્યું અને હું અને મારા પતિ જીવ બચાવવા માટે માંડ માંડ આ મંદિરના ઓટલા સુધી પહોંચ્યા. ત્યાં તો મારા કમભાગ્યે મારા પતિને નાગે દંશ દીધો અને તે મૃત્યુ પામ્યા છે. આપ તો દયાળુ દેવી છો અને મારો ચૂડી અને ચાંદલો અખંડ રાખો. એ વ્રતમાં બોલ્યા કે હું જે કહું તે તું કરવા માટે તૈયાર હોય તો હું તારા પતિને જીવતો કરું. બોલ, તું વચન પાળીશ? તો વહુએ કહ્યું કે માડી, મારા પતિને જીવન દાન આપો, હું તમારા હું મારા દેહનું બલિદાન આપવા માટે પણ તૈયાર છું. એ વ્રતમાં બોલ્યા કે મારે આટલું જ સાંભળવું હતું અને મરદામાં થોડુંક ચેતન આવ્યું અને એ સાથે જ એ વ્રતમાં અંતર ધ્યાન થઈ ગયા. માં તો ગયા પણ પતિએ માત્ર પડખું જ ફેરવ્યું હતું. વહુ તો કમાડ બંધ કરીને સાંકળ વાસીને વિલાપ કરતી બેસી રહી. કેટલીક વાર થઈ ત્યાં તો જીવરતમાં આવ્યા. કમાડ બંધ જોઈને ખખડાવા માંડ્યા અને જોરથી કહ્યું કે અરે, આ મારા સ્થાનકમાં કોણ છુપાઈને બેઠું છે? ત્યારે નહીંતર બાળીને ભસ્મ કરી દઈશ, જે હોય તે કમાડ ઉઘાડે. વહુએ તો ધ્રુજતા હાથે આંસુ સારતા કમાડ ઉઘાડ્યા. ત્યાં તો પ્રકાશના પુંજ રેલાયા. આ વખતે બીજા દેવીએ સામે ઊભેલા જોઈને વહુએ તેને નમન કરી અને પોતાની કરુણ કથની કહી સંભળાવી અને પોતાના પતિને સજીવન કરવા માટે વિનંતી કરી. તો જીવરતમાં બોલ્યા કે બેટી, તું મારા કહેવા પ્રમાણે વર્તે તો હું હમણાં જ તારા પતિને સજીવન કરું. તેમ કરવા માટે વહુએ તેને વચન આપ્યું. તે સાથે જ અચેતન પડેલા પતિના દેહમાં થોડોક સળવળાટ થયો, પણ જીવરતમાં પણ અંતર ધ્યાન થઈ ગયા. વહુને આશા બંધાઈ કે હવે પતિદેવ હમણાં જ બેઠા થઈ જશે, પરંતુ આવું ન થયું. આથી વહુ રાડો રાડ કરવા માંડી. ત્રીજા પહોરે પાછા કમાડ ખખડાવ્યા અને જયામાની પધરામણી થઈ. વહુએ તો કમાડ ઉઘાડ્યા અને જયામા મંદિરમાં આવ્યા. વહુએ પગે લાગીને પોતાનું વૃત્તાંત કહી સંભળાવ્યું અને પતિને સજીવન કરવા કાકલુદી કરી. ત્યાં તો જયામાં બોલ્યા કે મારા કહેવા પ્રમાણે વર્તે તો તારા પતિને હમણાં જ હું સજીવન કરું. ત્યારે વહુએ તેને વિશ્વાસ આપ્યો એટલે તેના દેહમાં પાછો સળવળાટ થયો અને વહુને હર્ષ થયો કે મારા પતિ હમણાં જ જીવન દાન આપીને હમણાં જ જીવતા થઈ જશે. તે દરમિયાન જયામાં પણ અંતર ધ્યાન થઈ ગયા, પરંતુ વહુનો હર્ષ થોડી જ વારમાં વિલીન થઈ ગયો, કારણ કે પતિનો દેહ પાછો નિર્જીવ બની ગયો હતો. ત્રણ પ્રહોરમાં ત્રણ દેવીની પધરામણી થઈ ગઈ હતી. હવે બાકી રહેલા વિજયામાં ચોથે પ્રહોરે મંદિરમાં પધાર્યા અને વહુએ તેમને પગે લાગીને પતિને જીવન કરવાની વિનંતી કરી. તો જ્યાં વિજયામાએ કહ્યું કે તું મારા કહ્યા પ્રમાણે વર્તવા માટે કબૂલ હોય તો હમણાં જ તારા પતિને જીવતો કરું. વહુએ ચોથા દેવીને પણ વચન આપી દીધું. વિજયામાએ વહુના મૃત પતિ ઉપર અધરથી હાથ પસાર્યો એટલે તેમાં પૂર્ણ ચેતન આવી ગયું અને તે તો આળસ મળીને બેઠો થયો અને દેવીના ચરણોમાં ઢળી પડ્યો. વહુ પણ દેવીના ચરણોમાં ઢળી પડી. બંને મુખ ઊંચા કરીને જુએ છે ત્યાં તો દેવી ત્યાં નહોતા. દેવી તો અંતર ધ્યાન થઈ ગયા. વહુએ પછી પોતાના પતિને ચારેય દેવીઓના આગમનની વાત કહી સંભળાવી. પોતે ચારેય ને પોતાના કાર્ય કરવા અંગે વચન આપેલું છે તે પણ જણાવ્યું. પતિએ તે માટે ખુશી દર્શાવી, કારણ કે પોતે ચારેય દેવીના પ્રતાપેથી જીવતો થયો હતો. હવે વરસાદ વરસતો બંધ થઈ ગયો હતો, પવન ફૂંકાતો બંધ થઈ ગયો હતો, પણ સવાર પડવાને હજુ થોડો વાર હતી. તેથી બ્રાહ્મણી અને બ્રાહ્મણ સમય પસાર કરવા માટે દેવીની સ્તુતિ મધુર કંઠે કરવા લાગ્યા. સવાર પડતા જ એક ખેડૂત તે મંદિરમાં દર્શન કરવા માટે ગયો અને તેણે બ્રાહ્મણ પુત્ર અને તેની પત્ની સાથે સ્તુતિ કરતો જોયો. એટલે તેણે ખેડૂત બ્રાહ્મણ પુત્ર ના ગામનો હતો. તેણે તરત જ ખબર પડી ગઈ કે પોતાના ગામનો બ્રાહ્મણનો પુત્ર પરણીને આવતો હતો ત્યાં સર્પદંશથી તે મૃત્યુ પામ્યો છે, પણ અહીં તો તેને જીવતો અને જાગતો જોઈને તુરત જ તે ગામમાં દોડી ગયો અને બ્રાહ્મણ પુત્રના માતા પિતાને ખુશખબર આપી અને મંદિરે ગયો અને તેઓ બધા દીકરાને ભેટી પડ્યા. અને પછી વહુએ ચારેય દેવીઓના આગમનની અને પોતે આપેલા વચનની વાત કહી. તે જાણી અને બધાને હર્ષ થયો, કારણ કે વહુએ દેવીઓને પ્રસન્ન કરી અને પોતાનું સૌભાગ્ય પાછું મેળવ્યું હતું. પછી ગામમાંથી જાનમાં આવેલા બધાએ મંદિરે આવ્યા અને સૌ વાજતે ને ગાજતે વર અને વહુને ગામમાં પોતાને ઘેર લઈ ગયા. બ્રાહ્મણ પુત્ર પોતાની પત્ની સાથે સુખરૂપ દિવસો પસાર કરવા લાગ્યો. એમાં વહુને ચડતા દિવસો આવ્યા અને નવમો માસ થતાં તેને એક પુત્ર સાંપડ્યો. આથી ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. છોકરાનો જન્મ થયો અને તે જ રાત્રે એ વ્રતમાં ઘરમાં પધાર્યા અને વહુના ખાટલા પાસે જઈને બોલ્યા કે બાઈ, તે મને ઓળખી નહીં? ન ઓળખી હોય તો યાદ કર, મંદિરમાં તે મને મારું કાર્ય કરી આપવા માટે વચન આપ્યું હતું. હું તારો દીકરો લેવા આવી છું, માટે તું આ તારો દીકરો મને સોંપી દે. ત્યારે વહુએ એવરતમાના પગે લાગીને તુરત જ પોતાનો પુત્ર માને સોંપી દીધો, કારણ કે પોતે વચનથી બંધાયેલી હતી. એવરતમાં તો છોકરાને લઈને અંતર ધ્યાન થઈ ગયા. વહુ તો નિરાશ થઈને ખાટલામાં પડી રહી. સવાર પડતા તેની સાસુ છોકરાની તબિયત જોવા માટે આવી તો ખાટલામાં વહુના પડખે છોકરો ન મળે. તે તો ડઘાઈ જ ગઈ કે હાય હાય, આ છોકરો ક્યાં ગયો? તેણે વહુને ઢંઢોળીને છોકરા વિશે પૂછ્યું તો વહુએ કહ્યું કે રાત્રે એક દેવી આવીને છોકરાને લઈ ગયા છે. ત્યારે સાસુ સમજી કે વહુ ખોટું બોલે છે, તે ડાકણ પોતે જ છોકરાને ભરખી ગઈ છે. તેણે તો રડીને આખું ગામ ગજાવી મૂક્યું અને બધાને વહુ આગળ વગોવી મૂકી કે આ ડાકણ છોકરાને ભરખી ગઈ છે, દેવી તે વળી થોડી છોકરાને લેવા આવતા હશે. થોડાક દિવસોમાં જ આ વાત ભૂલાઈ ગઈ અને એક વર્ષ પૂરું થયા બાદ વહુ પાછી ગર્ભવતી બની અને દીકરો અવતર્યો અને તે જ દિવસે જીવરતમાં દીકરાને લઈ ગયા. આ વખતે પણ વહુએ સાસુને કહ્યું કે બીજા દેવી આવી અને છોકરાને લઈ ગયા છે, પણ સાસુને હવે આ વાતમાં બનાવટીની બનાવટી લાગતી હતી. તેથી તેણે ત્રીજી સુવાવડ વખતે પોતે જ પૂરતી તકેદારી રાખવાનું નક્કી કર્યું. સમય વીતતા વહુને ત્રીજી સુવાવડમાં પણ પુત્ર સાંપડ્યો. આ વખતે તેની સાસુ તેના ખાટલા પાસે જ બેઠા હતા અને ધ્યાન રાખતા હતા કે છોકરાને કોણ ઉઠાવીને લઈ જાય છે. ત્યારે ત્રીજી વખતે જયામાં છોકરાને લેવા આવ્યા. આવીને તેમણે ઘરમાં ચારે દિશાએ હાથ લાંબો કરીને ફેરવ્યો એટલે ઘરના બધા જ સદસ્ય ભર ઊંઘમાં પડી ગયા અને નાની વહુના પડખેથી સૂતેલો છોકરો ઉપાડીને અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુએ જોયું તો છોકરો ન મળે. તેને કંઈ પણ સમજાયું નહીં કે છોકરાને સવાર પડતા પહેલાં કોણ લઈ જાય છે, જરૂર આમાં કંઈક રહસ્ય છુપાયેલું છે. જ્યારે વહુને ચોથી સુવાવડ આવી ત્યારે વહુએ રાજાને આગળ ત્રણ છોકરા ગુમ થવાની વાત કહી. તેથી ચોથા છોકરાને કોણ લઈ જાય છે એ જાણવા માટે ખુલ્લી તલવારે ઓરડાના દરવાજા આગળ ચોકીઓ કરવા માંડી અને આ વખતે વિજયામાં છોકરાને લેવા આવ્યા. તેમણે પણ બધાને નીંદરમાં નાખી અને વહુ પાસેથી છોકરાની માંગણી કરી તો વહુએ તુરત જ છોકરાને દેવીને સોંપી દીધો અને કહ્યું કે માં, હું વચનથી બંધાયેલી છું એટલે છોકરો આપવાની મારાથી કેમ ના પડાય, તમે ખુશીથી લઈ જાઓ. આ રીતે મેં મારા ચારેય છોકરાઓને ચારેય દેવીઓને અર્પણ કરી દીધા છે, પણ મને મારી સાસુ ખૂબ જ દુઃખ આપે છે અને મને ડાકણ કહીને વગોવે છે. તો માં, મારી વસમી વેળાએ મારી લાજ રાખજો અને મારું તમારું બિરુદ જાળવજો. ચોથા વિજયામાએ ચોથા છોકરાને લઈને અંતર ધ્યાન થઈ ગયા. સવારે બધા જાગ્યા અને વહુના ખાટલામાં જોયું તો છોકરો ન મળે. આથી સાસુએ રાજાને કહ્યું કે જરૂર વહુ ડાકણ છે અને તે છોકરાને ભરખી જાય છે, નહીંતર અમે અહીં ખુલ્લી તરવારે અહીંયા ઊભા છે છતાં છોકરાને કોણ લઈ જાય? રાજા જ્ઞાની હતો, તેને આમ થવાનું કારણ અગમ્ય લાગ્યું. પાંચમી પ્રસૂતિ વહુને છોકરી અવતરી. સવારે સાસુએ ખાટલામાં જોયું તો રૂપાળી છોકરી હાથ પગ હલાવતી રમતી હતી અને પાંચમા સંતાનને જીવતું જોઈને સાસુને ટાઢક વળી. પરંતુ જ્યારે વહુએ ગોળણી જમાડવાની વાત કરી ત્યારે સાસુએ મોઢું ચડાવીને જવાબ આપ્યો કે એક એ વખતે વહુને ચારેય દેવીઓની યાદ આવી. તે તો સ્નાન કરી અને પૂજનનો થાળ લઈને પેલા મંદિરે ગઈ જ્યાં તેના પતિને જીવનદાન મળ્યું હતું. તેણે ચારેય માતાજીનું નામ લઈને મંદિરમાં ચાર દીવા કર્યા અને પ્રાર્થના કરી કે હે માતાજી, મેં તમારું વચન પાળી અને મેં તમને ચારેય દીકરાઓ સોંપી દીધા છે. હવે તમારે મારી લાજ રાખવાની છે. આજે તમારે ચારેય દેવીઓએ ગોવણી થઈને મારે ત્યાં જમવા માટે આવવાનું છે. તો હે માતાજીઓ, તમે આજે સાંજે ગમે તે સ્વરૂપે ગમે ત્યારે મારા ઘરે જમવા માટે પધારજો. સાંજ પડતા ચારે દેવીઓ રૂપ બદલીને જમવા આવ્યા. વહુએ તેમને માનથી બેસાડીને પગે લાગીને પીરસવા માંડ્યું. બરાબર એ જ વખતે ઘોડિયામાં સૂતેલી નાની છોકરી ખૂબ જ રડવા માંડી. ત્યારે દેવીઓએ તુરત જ વહુને પૂછ્યું કે બેટા, તારી દીકરી કેમ રડે છે? ત્યારે વહુએ કહ્યું કે માતાઓ, એમને રમાડનાર ભાઈ નથી ને એટલે એ રડવા માંડે છે. પણ હું એના ભાઈને ક્યાંથી લાવી આપું? એમના ચારેય ભાઈઓ તો મેં તમને સોંપી દીધા છે. આ સાંભળીને ચારેય દેવીઓ પોતે લઈ ગયેલા છોકરાઓને તે જ વખતે અદૃશ્ય રીતે પ્રગટ થઈ અને વહુને સોંપી દીધા અને તેને આશીર્વાદ આપી અને અંતર ધ્યાન થઈ ગયા. વહુએ તો પછી ચારેય છોકરાઓને અને છોકરીને એક મોટા ગાડલામાં સુવડાવ્યા અને સાસુને બોલાવીને કહ્યું કે માં, તમે મને જેના માટે વલોપાત કરતા હતા આ ચારેય છોકરાઓ આ રહ્યા. દેવીઓ મારું પારખું જોવા લઈ ગયા હતા. તે ગોવણી બનીને આપણા ઘરે જમવા માટે આવ્યા હતા અને મને પાછા સોંપી ગયા. સાસુએ પોતાની ભૂલ કબૂલ કરી અને વહુ પાસે ક્ષમા માંગી. આ વાતની ગામમાં ખબર પડી એટલે બધી સ્ત્રીઓ એવરત જીવરત માતાજીનું વ્રત કરવા માંડી. હે દેવી માં, તમે જેવા વહુને ફળ્યા એવું તમારું વ્રત કરનારને અને આ કથા વાર્તા વાંચનાર તથા સાંભળનારને ફળજો અને સુખ અને શાંતિ આપજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.